સાચું.
બાટલો પાડ્યો તો.
કેવો ડોહો તો એ ડોશીએ કોઈ દાડ જોયો નહીં હજુ સુધી.
વાંચો વાંચો.
શું બોલું બાબુ?
જય જય.
હજે હજે દાદા, આપણે તો એ હું આપણે ફરતા ફરે, આપણે કે મારા ભૂવો હું તો હાઈ ના જવાય.
અને જબરીન જોરાવર છે માતા, કે જેવી તેવી માતા નહીં.
ઘરમાં દસ પગલા કીધું ના કીધું?
તને ગોગો બહુ ટવકો કરતો હોય અને ગાડી જો ઉકેડામાં ઊંચી થઈને ના આવે ને તો તો દુનિયામાં ધૂણ લાજે તારી હેડ.
રહેો.
જો પારખતી હોય.
નહીં આવે.
હાસી.
હજુ
હજુ ઉતરો.
એક માતા.
ખાતું નહીં નાખું ચોરે.
બે માતા બોલ્યો, એક ડોશી બોલ્યો, એક ગોગો બોલ્યો અને એક જોગણી બોલો.
એક માતા.
એક જોગણી બોલો.
જોગણી હાચી.
હે મારો શંકર લઈને આવી હોય એવું તો ભગવાનના ઘર સુધી જોગણી તો જોગણી તો રણ બોલાવે એટલે મેન પાવર હજી નો બી બુનું બેઠી ને પડકે એ બેઠી બેઠી આ રણ બોલાવે ને એ બેઠી થઈ હસ કે મારી બુન કેવી રમતો મારે તાર ઘર સુધી આડો.
એ બચારી જો બીવડાવે.
હા, એટલે જોગણી તો એ તો લાલ કપડા વાળી કે નહીં રે જોગણી, બીજું કોઈ નહીં ફરતી ફરત. બરાબર. અને ગાડી એને જોનારા તો જોઈ ની વસ્ત્રમાં જોઈ નાખી. બરાબર.
અને એટલા ઘરવાળે હિન થઈ તો તે ગલ્લા ને ઘરવાળે થઈને આવો.
પરવડે ચા હેડે ઉરી આવતી દીધું તમે.
એક શિકોતર માતા નહીં આટા મારી રહી.
હાચું હાચું.
એ જ મને ચાંદનું વ્યાયામ આવે કે કારી જ છે.
હવે
એક ડોશી, ડોહો,
હા.
હજુ હે?
એક દાદા, ડોશી,
આમ પડ દઉં બાર.
છે.
છે મેં ધણિયાણી શક્તિ ગોતલે તને ચામુંડ બતાવી ખોટી હો.
મને તો આ બે બતાવેલી હતી.
મેં ધણિયાણી આ બેની શક્તિ
આ બે બતાવેલી.
છે જોગણી ને
સિકોતર ને જોગણી અને ગોગો.
ત્રણ બતાવ્યા હતા.
લાવો.
રાવણે બતાવ્યા હતા.
આ શક્તિ મેં એમની મોભ અને ફરા હાચા હાચા ને હાચા ને દબાણા હા એક બે નહીં ત્રણ પૂરા.
અને ભુવાજીએ મેં કીધું ને કે ઉપર જ તો સાચું જ છે ને.
બરાબર.
અને ખૂબ કઈઠા ના આપણા હતું.
હા.
કાઢવાની અને માગે એમ કરવાનું.
હા. હા.
મંજૂર?
મંજૂર મંજૂર.
તું એક વાત.
હા, હું એક જ, કોઈ જ મારો જરૂર નહીં.
હા એમ.
છે.
પાથર રામ એનાથી ભેગા થાય અને
તે જમીન એમની એટલે એ જ કાઢે ને તારા.
હા
એ હિયારું હોય તો
ભલે હિયારું રહ્યું, મારા ભાગમાં જેટલું આવતું એટલું પૈસા વાત
એ તો પછી બધા બધા તૈયાર થાય.
લેવાનું કે બે વાર લેવાનું એક
ત્રણ માતા બાપુ, હા ભરજી.
હા.
ત્રણ માતા, એક ગોગો, એક ડોશી
ચાર પાંચ.
પછી
અને એક ભગવો ભેખ.
પાંચ.
શું બોલું? ભગવો ભેખ.
જો સિકોતરમાં આવે.
સમજ્યો? અને ગાંડા જોગણી ભગવા ભેખની હ, ગાંડા એવું બોલ માંડી જવું.
નહીં,
શું બોલું?
જો સિકોતરમાં હાજરી પૂરી.
કે જોગણી રહી ને ભગવા ભેખની હ, એ ધણીના તો બે જ ધરમ જેમનું મકાન હતું એનું.
ભગવા ભેખ
રાવણના મકાન હતા.
એ તો ફરે બધે.
મકાન
તો ડોશીમાં ડોહા કર્યા કરશે.
કે આ ભગવા ભેખની આ જોગણી કહેવાની ચાહી કે એ ધણિયું લાયા તા ભગવા ભેખ આગળ એના જોગણીને, એને બેહાણું બાર પૂજતી પૂજાતી હતી આ માતા. થાળામાં નથી પૂજાતી. આ શિકોતર કે શક્તિ ભેગી આ લેખ મારી
હરીપ્રેમ કઈ તો કોણ હે ખબર હોય.
કોઈ નહીં.
ભેગા થઈ અને તારો વ્યવહાર લાવે એટલે તાર પાંચ ધર્મ વરવાના થાય.
વારો એ તો બધું આવી જાય એમાં.
અને મેલડીમાં નહીં એક
એ તો પેલા હું આ ભેગી કરું એમને બધા અને છોકરાનો સંબંધ કરીને આવે પછી આ ધર્મ તાર ઉકેળો કાઢી નાખવો પડે,
એ તો બધું નોખું જ છે ને. આ તો બધું નોખું, બે
ઉકેલો તમારો બીજાનો તો જ વાંધો નહીં.
એમ ના
બધું આપણું જ છે.
કોઈ પૂછે નહીં હોય, તમે મજા કરો ને.
ચા એક કોઈ ભાગ જ નહીં પાડ્યા ને તો ક્યાં કઈ ના.
અહીંયા જઈને પાણી ચણીને ચડવા માંડ્યું એટલે કોઈ ચોકારો કરવા ના આવે કે શું કરો હાય કર.
બરોબર.
હા, માતા બિહાડવાની ભાઈ.